નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. અમદાવાદ પ્લેન દુર્ઘટનાના મામલે મહુવામાં પિયર ધરાવતા ડૉક્ટર કાજલબેનનું મોત નીપજ્યું હતું. પતિ, પત્ની અને શાળા ત્રણેય ડૉક્ટર હતા. કાજલબેન તળાજાના દેવલી ગામે સાસરું ધરાવતા હતા, પરંતુ તેમના સસરા તળાજા શહેરમાં આવેલ અંબિકાનગરમાં રહેતા હતા. હજુ 6 દિવસ પહેલાં જ તેઓના શ્રીમત વિધિ કરવામાં આવી હતી. આજે બપોરના 1:30 કલાકે કાજલબેનનો મૃતદેહ તળાજા મુકામે પહોંચ્યો હતો, ત્યારે ભાવનગરના જિલ્લા કલેક્ટર તેમજ તળાજા ડેપ્યુટી કલેક્ટર, એએસપી સહિતને પરિવારજનોની મુલાકાત કરી હતી અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. ડૉક્ટર કાજલબેનના મૃતદેહને આજે અંતિમ યાત્રા બપોરના 3 કલાકે કાઢવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, ભાવનગર જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ, તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા, તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ તેમજ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ ખરક સમાજના લોકો અને અન્ય સમાજના લોકો ડૉક્ટર કાજલબેનની અંતિમ યાત્રામાં જોડાયા હતા. આ બનાવને લઈને તળાજા શહેર અને તાલુકામાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ખરક સમાજમાં આ બનાવ બનતા ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી.
ઓકે બેન, જી બેન.
ગઈકાલે અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. જેમણે જીવ ગુમાવ્યા છે એમના આત્માને શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. આ દુર્ઘટનાની અંદર અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે, એ જલ્દી સાજા થઈ જાય અને એમના પરિવારજનો સાથે અમે અમારી સંવેદના છે. આજે તળાજામાં કાજલબેન સોલંકી એમનું આ દુર્ઘટનામાં નિધન થયું છે. એમની સ્મશાન યાત્રામાં અમારા ધારાસભ્ય ગૌતમભાઈ અને અમારા ભાવનગર શહેરના પ્રમુખ, ભાવનગર જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહ, બેન અહીંના નગરપાલિકાના પ્રમુખ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો આ સ્મશાન યાત્રામાં જોડાયા છે. પરિવારને સાંત્વના આપી છે. સરકાર આપની પડખે છે. આ દુર્ઘટનાની અંદર સોસિયા ગામના રાકેશભાઈ દિહોરા, એમનું પણ જે બીજે મેડિકલમાં અભ્યાસ કરતા હતા, એમનું પણ આ દુર્ઘટનામાં અવસાન થયું છે. એમને ત્યાં પણ અમે સ્મશાન યાત્રાએ ભારતીય જનતા પાર્ટીનો પરિવાર સ્મશાન યાત્રામાં જોડાયો હતો અને એમના પરિવાર સાથે સુખ દુઃખમાં અમે ભાગ લઈએ છીએ. અને આ દુર્ઘટનાની અંદર અમારા પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું છે.
ભારતીય જનતા પાર્ટીને બહુ ખોટ મોટી આવી છે. એમના આત્માને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આ દુર્ઘટનાના સમાચાર મળતા જ અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુજી પણ આ દુર્ઘટના સ્થળે ઉપસ્થિત રહી અને ઈજાગ્રસ્તોની મુલાકાત કરી અને ઝડપથી કાર્યવાહી થાય એના આદેશો આપ્યા છે. આજે સવારે દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ અમદાવાદમાં બનેલી આ દુર્ઘટનાનો ત્યાં સ્થળ પર એની મુલાકાત કરી છે અને ઈજાગ્રસ્તોને મળ્યા છે, પરિવારોને સાંત્વના આપી છે. અમારી સરકાર હંમેશા આ પરિવારજનો સાથે છે.
ગઈકાલે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટના થઈ, તેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા. તેમની સાથે આ બધા જની લાગણી છે, વેદના જોડાયેલી છે અને ખાસ કરીને અમારા તળાજા તાલુકાના ડૉક્ટર પરિવાર કાજલબેન સોલંકી, એમનું પણ બીજે હોસ્ટેલમાં એ મૃત્યુ થયું છે અને એવા જ બીજા ડૉક્ટર દિહોર ખાતે રાકેશ બારિયા, આજે એમની ડેડ બોડીને એમના વતનમાં લાવવામાં આવી અને ત્યારે એમની સ્મશાન યાત્રામાં અમે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર પરિવાર, કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, અમારા જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ, ભારતીય જનતા પાર્ટીના અમારા મંડળના બંને પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર એમના દુઃખમાં ભાગ લેવા માટે અમે બધાએ આમાં સ્મશાન યાત્રામાં જોડાયા છીએ. આમ જોવા જઈએ તો ગઈકાલે જ તે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ ઘટના સ્થળે આવી અને એમને મુલાકાત કરીને જે ઘાયલ હતા એમની સાથે પણ એમને વાતચીત કરી. આજે સવારમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ઘટના સ્થળે આવી અને એમની વિઝિટ કરી અને ઘાયલોની સાથે વાતચીત કરી. એટલે આખા દેશની લાગણી જે દુઃખદ ઘટના બની છે તેમાં દુઃખ વ્યક્ત કરે છે અને એમની લાગણી આ બધા જ પરિવાર સાથે છે.